ભારતના ઇતિહાસમાં 26મી જાન્યુઆરીનું ઘણું મહત્વ છે. આ દિવસે આપણું ભારતીય બંધારણ અમલમાં આવ્યું હતું. અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયા બાદ દેશમાં આ દિવસથી ભારતીય બંધારણ લાગુ થયું હતું, જેની યાદમાં દર વર્ષે 26મી જાન્યુઆરી ગણતંત્ર દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. આપણા સ્વતંત્રતા સંગ્રામના ઇતિહાસમાં 26મી જાન્યુઆરીનું પોતાનું જ એક વિશેષ મહત્વ છે. 1930માં રાવી નદીના કિનારે કોંગ્રેસના લાહોર અધિવેશનમાં પંડિત જવાહરલાલ નહેરુ દ્વારા આ દિવસે એક પ્રતિજ્ઞા લેવામાં આવી હતી કે જ્યાં સુધી ભારતના લોકોને આઝાદી નહીં મળે ત્યાં સુધી આ સ્વતંત્રતાની ચળવળ ચાલુ રહેશે. આ બધા સંઘર્ષો સાથે અનેક મહાન નાયકોએ સ્વતંત્રતા પ્રાપ્તિ માટે પોતાના જીવનનું બલિદાન આપ્યું હતું. તેમનું બલિદાન આજે પણ ભારતના નાગરિકો ભૂલી શક્યા નથી. આપણો દેશ ભારત 15મી ઓગસ્ટ 1947ના દિવસે આઝાદ થયો. ત્યારબાદ આપણા દેશમાં બંધારણ ઘડવા માટે બંધારણ સભાની રચના કરવામાં આવી. આ જ બંધારણ સભાએ 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ આપણા બંધારણની રચના કરી, જેને 26 નવેમ્બર 1949ના દિવસે બંધારણ સભાના 284 સભ્યોએ તેના પર સહી કરી સ્વીકાર્યું. આ જ બંધારણને આપણે 26મી જાન્યુઆરી 1950ના દિવસે અમલમાં મૂક્યું. સાર્વભૌમ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક, લોકતાંત્રિક અને પ્રજાસત્તાક ભારતનું બંધારણ 26મી જાન્યુઆરી 1950ના દિવસે અમલમાં આવ્યું. ભારતનું સંવિધાન દુનિયાનું સૌથી મોટું સંવિધાન છે, જેમાં સર્વધર્મ સમભાવ છે. ये जो 26 जनवरी है ना, वहाँ तक पहुँचने का रास्ता 23 मार्च से होकर गुजरता है। इसी 23 मार्च को अंग्रेजों ने भगत राजगुरु और सुखदेव को फांसी दी थी। 26 जनवरी 27 फरवरी के कुर्बानी का सिला है। इसी 27 फरवरी को चंद्रशेखर आजाद ने अल्फ्रेड पार्क में आखिरी गोली अपने मस्तक में उतार ली थी। 26 जनवरी 30 अक्टूबर के नसीब से मिली है, जब लाला लाजपत राय की बूढ़ी हड्डियों को और शेर ने बेदर्द लाठियों ने बरस बरस कर तोड़ दिया था। 26 जनवरी 30 जनवरी के कीमत पर मिली है, जब बापू ने हे राम बोल के हमें हमेशा के लिए अकेला छोड़ दिया था। आंखें आंखें भर रही है, अपनी आंखों से कहो कि आज उदासी का नहीं, उत्सव का दिन है। आज तो ढोलक बजाएंगे, जश्न मनाएंगे। जो लौट के घर ना आए ना, आज उनकी याद में गाएंगे। इनकलाब का नारा गूंजेगा, अरे नहीं झुका है और न झुकेगा ये तिरंगा, जब तक एक भी हिंदुस्तानी के सीने में दम होगा। जय हिंद।